તો આગળ પંચમહાલમાં બાળ અધિકાર સુરક્ષા અંગે વર્કશોપ યોજાયો, જેમાં બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગર દ્વારા વર્કશોપ યોજાયો. સરકારી યોજનાઓ અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં મોરવા હડફના ધારાસભ્ય દ્વારા આપવામાં આવી પ્રતિક્રિયા. પાલક માતા પિતા યોજનાના નિયમોમાં ફેરફાર કરવા માંગ ઉઠી. ગ્રામ્ય વિસ્તારમાં બાળ લગ્ન અંગે જાગૃતિ નહિવત છે તેવું રાજપાલસિંહ જાદવે જણાવ્યું.
gujarat રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા પંચમહાલ જિલ્લામાં, દાહોદ જિલ્લાના અને મહીસાગર જિલ્લાનો એક સુંદર બાળકોના સ્વાસ્થ્યને લઈ, સુરક્ષાને લઈ, શિક્ષણને લઈ અને બેટી બચાવો બેટી પઢાઓ અને બાળ વિવાહ મુક્ત ભારત અંતર્ગત આ તમામ વિષયો ઉપર સુંદર માર્ગદર્શન અંતર્ગત તમામ અધિકારીઓની સાથે અહીંયા મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક સુંદર વર્કશોપનું આયોજન કરેલું છે, જેથી કરીને ગુજરાતમાં જે બાળકો સાથે બનતી ઘટનાઓ અને એમાંથી આપણે કેવી રીતે બાળકોને સુરક્ષિત રાખી શકીએ એના માટેના સૌના પ્રયત્ન છે. એટલે આવા સુંદર આયોજન સાથે આપણે એ કાર્યક્રમો કરી અને જાગૃતિ ફેલાવવા માટેનું કામ એ gujarat રાજ્ય બાળ આયોગ કરી રહ્યું છે.
તો અમારી સંવેદનશીલ સરકાર છે અને ક્યાંક ને ક્યાંક નિયમમાં થોડો છૂટછાટ રાખી અને આવા બાળકો માટે કે જે મહિલાઓ પુનઃ લગ્ન નથી કરી શકી અને નથી કરી રહી, તો એને 3000 રૂપિયા 0થી 18 વર્ષના બાળકોને શિક્ષણ માટે અથવા તો એના પ્રોત્સાહન માટે મળવા પાત્ર છે.
પંચમહાલ જિલ્લામાં જે gujarat રાજ્ય બાળ સંરક્ષણ આયોગ દ્વારા જે 3 જિલ્લાનો વર્કશોપનું આયોજન થયું છે, ત્યારે જે બાળ લગ્ન વિકસિત ભારત જ્યારે થવા જઈ રહ્યું છે ત્યારે બાળ લગ્નને અટકાવવા માટે સંપૂર્ણ ભારતમાં ના થાય અને જે ગ્રામ્ય લેવલમાં જે જાગૃતતાની જરૂર છે.